તો આજે હતો રવિવાર અને આશા રાખું છું કે તમારો રવિવાર બધાયનો સરસ ગયો હશે. અને હું તો અઠવાડિયાથી રવિવારની રાહે હોઉં અને પછી રવિવાર ક્યાં વયો જાય છે ને ખબર રહેતી નથી, કારણ કે બપોર તો કામમાં વયા જાય અને પછી શાકભાજી ને કરિયાણું ને દહીણા એમાં બપોર વયો જાય અને રવિવાર છે એ કેમ વયો જાય છે ને એ મને નથી ખબર રહેતી. પણ હવે આ રવિવાર પૂરો થવાની તૈયારી છે અને ટાઈમ છે રવિવારની સાંજે રસોઈ બનાવવાનો. તો થયું છે એવું કે અમારે અહીંયા બે વ્યક્તિ એટલે કે મેજોરિટી વ્યક્તિ છે ને એ એમ કહે છે કે દાળ ઢોકળી બનાવવી છે અને મને આજે દાળ ઢોકળી ખાવાની ઈચ્છા નથી, કારણ કે લગભગ આ અઠવાડિયે ઉપરા ઉપરી આ ત્રીજી ચોથી વાર દાળ ઢોકળી મારી પાસે બનાવડાવી છે. હજી કાલ બપોરે દાળ ઢોકળી બનાવી છે અને આજે આ બે બાપ દીકરો છે એ મારી પાસે હજી આજે દાળ ઢોકળી જ બનાવડાવે છે. બનાવી દેવાનો તો મને કાંઈ વાંધો નથી, પણ ખાવી તો મારે દાળ ઢોકળી જ પાછી. એટલે આવું છે, રવિવાર આખો વયો ગયો ને છેલ્લે હવે એ વાંધા પડ્યા છે કે દાળ ઢોકળી બનાવવી કે મારી પસંદનું બનાવવું. તમારા ઘરમાં આવી કઈ માથાકૂટ હાલતી હોય છે રસોઈ બાબતે કે પછી મને એમ થાય છે કે અમારા જ ઘરમાં આવું? લગભગ તો હું એમ કહું કે રોજ એ બેયને પૂછીને જ રસોઈ બને છે, પણ આજ હવે મને દાળ ઢોકળી અબકે પડી છે સાહેબ, હવે તમે જ કંઈક ન્યાય આપો.
અમે પ્યોર કાઠિયાવાડી છીએ અને ફૂલ ડીશ જ્યાં સુધી ખાઈએ નહીં ત્યાં સુધી પેટ ભરાય નહીં.
પણ હું શાક રોટલી બનાવી દેવાનું જ કહું છું.
બરાબર છે.
હવે દાળ ઢોકળી તો ત્રીજી ચોથી વખત ઉપરા ઉપરી માણસ કેટલાક દાળ ઢોકળી ખાય.
હા, પણ અમને તારા હાથની દાળ ઢોકળી ભાવે છે એટલે અમે એમ કહીએ છીએ કે તું બનાવ.
પણ હું ના પાડતી જ નથી બનાવી દેવાની, પણ હું નહીં ખાઉં દાળ ઢોકળી. બોલો.
તારા હાથની દાળ ઢોકળી અમને બાપ દીકરાને ભાવે છે તો તું અમને બનાવી દે ને એમ અમારે કેવું.
તો છેલ્લે મારી હાર થઈ છે અને હું હવે દાળ ઢોકળી બનાવવા માટે જાઉં છું, પણ દાળ ઢોકળી હવે ખવાશે નહીં મારાથી એવું લાગે છે. તમારા ઘરમાં આવી માથાકૂટ હાલે છે કે કેમ છે એની મને કોમેન્ટ કરજો કે ઘરમાં કોઈ આવી વ્યક્તિ છે કે જે સતત ત્રણ ત્રણ ચાર ચાર દિવસ સુધી એક જ મેનુ તમારી પાસે બનાવડાવ્યા કરે.
હા, અમે રોજ ખાવા તૈયાર છીએ હો. હા,
હવે તમે જો 15 દિવસ સુધી તમને દાળ ઢોકળી ખવડાવે.
અમે રોજે રોજ દાળ ઢોકળી ખાવા માટે અમે તૈયાર છીએ, અમને કાંઈ ફરક પડતો નથી. ભાવતું હોય તો હું વાંધો છે.
બોલો,
રાજાને ભાવે રીંગણા, એ એક એવો એક પાઠ પેલા ભણવામાં આવતો, ખબર?
રાજાન ભાવે રીંગણા, પણ આ પરજા છે એ ભૂખે મરી જાય એનું શું કરવું?
તો હવે હાલો, આજે ફરીથી દાળ ઢોકળી બનાવવા માટે તૈયાર છું. મારે તો જો બે હાથમાં લાડવા જ છે, પણ હવે અબકે પડી દાળ ઢોકળી, હવે નથી ખાવી. તો રવિવાર છે એ આમને આમ વયો ગયો છે અને કાલથી સોમવારથી પાછો દિવસ જેસે ધ.